આવેલ હરિગુરુ સંતની જય.
ખોડીદાસ
મહારાજની જય.
જોકે આત્મ ચેનલની માધ્યમમાં આજે આપણે ધૂન કીર્તન સત્સંગનો લાભ લેવો છે અને દેવો છે, ત્યારે સોરવીરા નિવાસી, આમ તો ખોડીદાસ મહારાજ મારા ગુરુ છે, હું એમનો શિષ્ય છું, પણ અમારા ધર્મપત્ની એ પણ એમના શિષ્ય છે. તો એક ધૂનના માધ્યમથી આપણને લાભ આપશે અને આપણે ધૂનનો સૌ લાભ લઈશું.
સતગુરુએ સુરતાના સગપણ કીધા.
સતા ગુરુએ સુરતાના સબકણ કીધા.
સતગુરુએ સુરતાના સગપણ કીધા.
સતા ગુરુએ સુરતાના સબકણ કીધા.
સંતોને બોલાવી એમના લગનિયા રે લીધા.
આ સંતોને બોલાવી એમના લગનિયા રે લીધા.
ચાર ચાર યુગની સોરી ચિતરાવી.
ચાર ચાર યુગની સોરી સિતરાવી.
પ્રેમના બાજોઠ દીધા છે ઢાળી.
આ પ્રેમના બાજોઠ દીધા છે ઢાળી.
હાથ પગવનાનો વાર સોરીમાં બેઠો.
હાથ પગવનાનો વાર સોરીમાં બેઠો.
સાવધાન શબ્દ આયો કન્યાને પધરાવો.
આ સાવધાન શબ્દો આયો કન્યાને પધરાવો.
ઓ વિશ્વાસી વિરોજી સુરતાને તેડી લાયો.
વિશ્વાસી વિરોજી તાને તેડી લાયો.
ઓ પિયુને નીરખતા યમનાને હરે બંધાણા.
આપ્યું ને નિરખતા એમના ને હરે બંધાણા.
આ ત્રિકોટીના ત્રણ ત્રણ ફેરા રે ફરિયા.
ત્રિકોટીના ત્રણ ત્રણ ફેરા રે ફરિયા.
આ ચોથા રે ફેરે સુરતાને અવિનાશી વરિયા.
આ સોથારે ફેરે રે સુરતાન અવિનાશી મળિયા.
આ વિવારે વીતોને સર્વે સંતો સીધાયા.
એવી વારે વીત્યો ને સર્વે સંતો રે સીધાર્યા.
આ દાસ નટવરને ગુરુ ગોરધન દાસ મળિયા.
દાસ નટવરને ગુરુ ગોરધન દાસ મળિયા.
યા સતગુરુએ સુરતાના સગપણ કીધા.
સતગુરુએ સુરતાના સબકણ કીધા રે.
સંતોને બોલાવી એમના લગનિયા રે લીધા.
આ સંતોને બોલાવી એમના લગ્ન રે લીધા.
સતગુરુ મહારાજની જય.
મહારાજ વાહ વાહ, આપો. અરે તમારે આપો, તમે આપો.
આપી દો ને થોડુંક આમ જે ફાવે, જે યાદ આવે.
જ્યાં સુધી મહાપુરુષનું કહેવું છે કે મનુષ્ય જન્મ મળ્યા પછી, આ દેહ મળ્યા પછી જે શિવમાંથી જીવ એક અંશ અલગ પડ્યો, અલગ પડતા માયાનો પડદો આડો પડતા સાસુ સ્વરૂપ નહીં નથી સમજી શકતો કે નથી જોઈ શકતો. એના માટે મહાપુરુષે કદાપી પોતાનું ભજન કહેવામાં આવતું હોય, ભજન કરો, ભજન કરો, ભજન. તો કે ભજન લીલલબાઈએ પૂછ્યું ગુરુને, કોઈએ પૂછ્યું નહીં, પણ કદાપી લીલલબાઈએ પૂછ્યું કે હા હા ગુરુજી કહો ને, ભજન અમે કેમ કરીએ? તો મહાપુરુષે અર્થ કર્યો કે આને ભજન કહેવાય. કે આ ભજન ભલે અમારા ધર્મપત્નીએ ગાયું, પણ ભજન કોનું? તો કે નટવર મહારાજનું, એનું ભજન એમ જ કહેવું પડે. હમણાં આની પહેલાં ભજન એક પોસા મહારાજની અનુભવ રચના શબ્દોની કરેલી વાણી દ્વારા, તો એ ભજન આપણે ગમે તે ગાવી, પછી ગાયું તો મેં ગાયું એમ કહી શકીએ, પણ ભજન મારું એમ ન કહી શકીએ કે ભજન કોનું? કે પોસા મહારાજ એ ભજન. એમ જે આ રચના નટવર મહારાજની અનુભવ રચના છે, એને ખરેખર આપણે ધન્યવાદ પાઠવવા પડતા હોય કે આવા મહાપુરુષો એ ગુરુને ઉજળા કરતા હોય, ભજનથી, વાણીથી, સેવાથી ઉજળા કરતા હોય ગુરુને, ત્યારે આવું ભજન કરતા હોય છે મહાપુરુષો. એ સુરતા અને શબ્દની જ્યારે વાત આવી તો આમાં પણ સવારામ બાપાનો પુરાવો આવે છે. કેવો આવે છે? અંગોઠો મરડીને એ પિયુને જગાવ્યા રે, ગોરી કહે તને કેની આવે હું આ દૂર જાય અવળુર જાય નનદલ લેરી રે, વાર ઠૂઠો ને અણા ઘટ પાંગલો રે, કન્યા તો વર વરવાને જોને જાય એ ઉમંગ નો રે માય નણંદલ લેરિયું રે. જો આમાં કીધું કે સુરતા ના સબકાણ સદગુરુએ કર્યા છે, તારે તમને મને આ અનુભવ પ્રેક્ટિકલ આપ્યો છે. ગુરુએ પાઠમાં બેઠા ત્યારે આપ્યો છે, પણ કેવી રીતે આપ્યો છે એ તમને હમણાં મહારાજે કીધું હતું. એ ભેદ તો તમે શાનમાં સમજી જાઓ કે ખરેખર દેનારો અને દેવાવાળો એ બધું તો થવાનું થઈ ગયું, પણ આ દીધ્યા પછી સદગુરુનો અને શિષ્યનો સમાગમ થયો છે, તારે સુરતા અને શબ્દ હજ બે છે. પણ એનો જ્યારે સ્વયંવર રચાણો અને ગુરુએ એના લગ્ન કર્યા એટલે પોતે પોતાના પિયુને મળી ગઈ છે અને એમાં સમય ગઈ. ત્યારે પણ ગોરખ મહારાજ કહેતા હોય, એવી સોપાટું રે માંડી રે સખી અમે શૂન્યમાં.
અરે
એ જ સોપાટું એ માંડી રે સખી એમ સૂનમાં, આજે સૂન કેદી અને ખેલું મારા પિયુજીના એ સંગ. પિયુજી એ હું રે એ હારું તો પિયુના નામની, પિયુજી હારે તો ભેગા રાખું ભરતાર. કોઈ રે એ બતાવો અમને જોગી. બે હતા, સુરતા અને શબ્દ. આમાં શું કીધું? સોપાટું માંડી શકીએ અમે શૂન્યમાં, ખેલું મારા પિયુજીના સંગ. હું હારું તો પિયુના નામની, પિયુજી હારે તો ભેગા રાખું ભરતાર. જો નામનો મહિમા આગળ આવ્યો, આ બંને નામમાં સમાણા, નકર બે હતા. સંત કે બે છે નહીં, પણ ત્યાં સુધી બે હતા, પણ હવે આ બંને એક થઈ ગયા. એટલે વળી બીજા ભજનમાં કીધું, કોઈ સુરતા સુંગટ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે.
જય
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જય
સુરતા સુંગટ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે. હે, આ શબ્દોમાં સુરતા મળી ગઈ. એમ તમે ને ગુરુ બે હતા, પણ આગળ જતા નામમાં સમાઈ ગયા. નામમાં સમાઈ ગયા એટલે ગુરુ ન રહ્યા અને શિષ્ય પણ ન રહ્યા.
નો
પણ પાછા મર્યાદા અને વિવેક આપ્યો કે બાપ દીકરો હોય તો દીકરો કોઈ દી બાપ થઈ શકતો નથી. દીકરો એ દીકરો જ રહેશે અને બાપ એ બાપ જ રહેશે. આ ભક્તિમાં આપણે આવો વિવેક પણ રાખવો જોઈશે, મર્યાદા રાખવી જોઈશે. એ પાછી ગુરુએ આપણને શીખવી છે. અને એ પ્રમાણે આપણે આ પદની જેવી રચના થઈ તો એક એક પદ કદાપી આનું વર્ણન કરવું હોય આખા પદનું, તો સવારથી આપણે ચાલુ કર્યું હોય અથવા મોરારજી બાપુ સત્સંગ કરતા હોય તો એક સોપાઈ બોલે ને પછી એ હજારો ગૌ ઉત્તર દિશામાં વ્યા જાય, વાત કરતા કરતા દક્ષિણ વ્યા જાય, પશ્ચિમ વ્યા જાય, પૂર્વમાં વ્યા જાય, પણ પાછા સાંજે ઈદ ઘરે પાછા આવીને વાત મૂકે.
મૂકે.
એમ મહાપુરુષ અભ્યાસથી બોલી શકતા હોય છે. એવી જે આજ આપણને પોસા મહારાજ અહીં પધાર્યા, એમની આત્મા ચેનલ લઈને આવ્યા, એ માધ્યમથી આપણે કંઈક હરિગુણ ગાઈ શક્યા, જે જેનો અનુભવ ભાવ આપણે રજૂ કરી શક્યા, એ આપણે ખૂબ ભાગશાળી બન્યા છે. હા, આટલી વાત કરીને વળી પાછો મારી વાતને વિરામ આપું છું. મહારાજ અહીં નજીક આવ્યા છે, એમને પણ કાંઈ રજૂઆત કરવું હોય, કંઈ શાન કરવી હોય તો 2 મિનિટ કંઈક આપણને લાભ આપશે.
સદગુરુ મહારાજની જય.
મહારાજ
સુરતાના લગ્ન સદગુરુ કરે છે શબ્દ હારે. તો સુરતા આપણે હોય, સુરતા શિષ્યની હોય, શબ્દ ગુરુનો હોય. આપણે ઘણી વાતોમાં સાંભળ્યું છે કે ડાબુ અંગ માગ્યું મોરધ્વજ પાસે અને કુંભા પાસે રાણી માગી, જલારામ પાસે વીરબાઈ માગ્યા. તો કોઈ આવું સદગુરુ મહારાજ, સાધુ ભગવાન કે કોઈ આવી માંગણી નથી કરતા, અને કરતા હોય તો ધૂતા રાખ્યા હોય. પણ મારા અનુભવ પ્રમાણે એવું છે કે આપણી પાસે સદગુરુ મહારાજ સુરતા માગે છે કે તારી સુરતા લાય, આ શબ્દ હારે લગ્ન કરાવી દઉં. સત શબ્દ હારે એ સુરતા વધી જાય છે. એ સુરતાનું ધ્યાન, આપણે ધ્યાન કહેવી એને સુરતા કહેવાય.
હા છે ગુરુ મહારાજ.
પછી આપણું ધ્યાન સત શબ્દ હારે હોય છે અને શબ્દ આપણી પાસે સત શબ્દ મળી ગયો તો આપણે સત્યમાં ભળાઈ જાય, એમાં તો કોઈ વાત જ નથી. એટલે આ સુરતા કોણ હતી? સુરતા હતી સ્વયં પોતે જ તે, પણ એ એનું ભાન ભૂલી જાય. ભાન ભૂલી જાય એટલે આડે અવળે ગોતતી હતી, પણ ભટકતી હતી.
આમ તો.
પણ જ્યારે એના સદગુરુ મળી ગયા એ આ સુરતાને શબ્દ હારે લગ્ન કરાવી દીધા. પછી આ લગ્નમાં, આ લગ્ન કોણ માણે કે વિવાહ આ સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, આ મરજીવા હશે એ વિવાહ માણસે. જે મરજીવા થઈ જાય ને એ આ વિવાહને માણે. અહીંયા સુરતા શબ્દના લગ્ન થઈ જાય પછી મળે નહીં નર કે નાર. અહીંયા નર નારી કાંઈ એવું રહેતું નથી. એટલે જ કીધું છે ને કે નહીં નારી કે નહીં નર, અહીંયા તો એક જ થઈ જાય, એકાએકી અસંગ. હા, અને કોઈનો સંગ નહીં, એક જ બની જાય છે. તેથી આપણને એમ થાય કે હવે આ જ્ઞાન આપણું બરોબર છે, એને બીજો દેખાય નહીં. સદગુરુ મહારાજની જય.
બહુ સરસ, લ્યો કપલેટ. આંબો.